સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. આ ભાવમાં તમને ક્યાંય પણ ટ્રેક્ટર મળશે નહીં અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે. વન ઓનર, ઘર ઘરાવ, ઓરિજિનલ કંપની કલરમાં ઘર ઘરાવ ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક જયરાજભાઈનો કોન્ટેક્ટ કરો. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. સ્વરાજ ટ્રેક્ટર વેચવાનું છે જયરાજભાઈને, સ્વરાજ સાતસો પાંત્રીસ એફ ઈ, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. મોડલની વાત કરું, બે હજાર અને બારના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર આખું original company colour, company fitting એન્જિનમાં અને ઓગણચાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર જોવા મળશે. Engine powerful, gear hydraulic complete. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, આખું કમ્પ્લેટ, ચોખ્ખું, ક્લીન, ઘર ઘરાવ ટ્રેક્ટર. તમે જોઈ શકો છો ટ્રેક્ટરનું પોઝિશન. તાત્કાલિક ટ્રેક્ટર વેચાઈ પણ જશે. વહેલી તકે ઓનરનો કોન્ટેક કરી લેજો, આવું ટ્રેક્ટર પાછું નહીં મળે. બે હજાર બારના મોડલનું, પાર્સિંગ પણ ચાલુ જ છે. અને ટાયરની વાત કરું, આગળના ટાયર નેવું ટકા, પાછળના ટાયર સિત્તેર ટકા આખા જોવા મળશે. વન ઓનર ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધા કમ્પ્લેટ છે. બેટરી કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે. કિંમત બે લાખ અને પિસ્તાલીસ હજાર અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપ તાલુકો લાઠી, જિલ્લો અમરેલી અને અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. જયરાજભાઈના નવ્વાણું સાત પંચાણુંવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.